ठीक है, एक तो लाइक और शेयर ठोक दीजिए, महाकाल का दबा के लाइक और शेयर ठोक दीजिए, पांच हजार लौटे दिख जाना चाहिए।
એવા યોરતા હતા, દિલ કુરતા હતા, તો એવા લીધી કુડી ના મળી રે.
J M status.
અરે એવા યોરતા હતા, દિલ કુરતા હતા, તો એવા લીધી કુડી ના.
તો હે ગાઈસ, કેમ છો મિત્રો? મજામાં જશો મિત્રો? આજે ડેમોમાં ટીમલી સ્ટેટસ દેખ્યું, એવું પ્રકારનું સ્ટેટસ બનાવતા શીખવવાના છે મિત્રો. એવું સ્ટેટસ બનાવતા માંગતા હોય તો વિડીયોને સ્કીપ કર્યા વગર વિડીયોને છેલ્લે સુધી દેખજો. અને હા મિત્રો, ચેનલ પર નવા આવ્યા હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલ ઓલ ઘંટીને પ્રેસ કરી લેજો, કારણ કે આવતા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. ચાલો મિત્રો, વધારે ટાઈમ વેસ્ટ ન કર્યા કરતા મિત્રો એડિટિંગ સ્ટાર્ટ કરીએ મિત્રો. મિત્રો, તમારે પહેલાં તો કંઈ કરવાની જરૂર નથી મિત્રો. આવી રીતે સિમ્પલ એલાઇન્ટ મોશન ઓપન કરી લેવાનું જ રહેશે મિત્રો. એલાઇન્ટ મોશન ઓપન કર્યા પછી મિત્રો તમારે બે લેયરો ઇમ્પોર્ટ કરવાની રહેશે મિત્રો. આવી મિત્રો તમે બે લેયરો ઇમ્પોર્ટ કરીને મિત્રો અહીંયા કશું કરવાની જરૂર નથી. જેવી બેડ માર્કની અંદર આવી જવાનું છે. પહેલાં તો જેવી બેડ માર્કની અંદર આવે એટલે મિત્રો ફોટો અને સોંગ તમને અંદર જ મળી જશે મિત્રો. જુઓ, ફોટો અને સોંગ અંદર મળી જાય એટલે મિત્રો અહીંયા તમારે કોપી કરવાની, સોરી મિત્રો, અહીંયાથી બેક જતું રહેવાનું છે મિત્રો. જેવી ફૂલ પ્રોજેક્ટને ઓપન કરવાનો રહેશે મિત્રો. જેવી ફૂલ પ્રોજેક્ટને ઓપન કર્યા પછી મિત્રો અહીંયાથી ઇફેક્ટો કોપી કરવાની રહેશે મિત્રો, આવી રીતે મિત્રો. અને મિત્રો મને ઇન્સ્ટાગ્રામ પર ફોલો ના કર્યો હોય તો ઇન્સ્ટાગ્રામ પર જઈને ફોલો કરી લેજો મિત્રો. સિમ્પલી આવી રીતે કોપી કરી લેવાની છે મિત્રો. અહીંયાથી બેક જતા રહેવાનું છે. આપણે ફરી જઈ બેટ માર્કની અંદર આવી જવાનું છે મિત્રો. જઈ બેટ માર્કની અંદર આવ્યા એટલે મિત્રો અહીંયા ઝીરો પોઈન્ટ ઝીરો પર રાખીને પેસ્ટ કરવાનું રહેશે મિત્રો, આવી રીતે. અને મિત્રો તમારું સ્ટેટસ પણ બનીને રેડી થઈ જશે મિત્રો, કોઈ બી મહેનત વગર મિત્રો. અને મિત્રો હાલ મને વિડીયો કેવી લાગી કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો મિત્રો. ચેનલ પર નવા આવતા હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ચાલો મળીશું બીજા વિડીયોની અંદર.